ચલો જોઈએ સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકની અંદર પ્રશ્ન નંબર બે, જેની અંદર આપણને જે પરિસ્થિતિ આપી છે એને દ્વિઘાત સમીકરણ સ્વરૂપે આપણે રજૂ કરવાની છે. જોઈએ એના માટે પહેલું આપણને કહ્યું છે જમીનના એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ પાંચસો અઠ્યાવીસ મીટર સ્ક્વેર છે, એટલે ક્ષેત્રફળ આપણને આપી દીધું છે. હવે એના માટે આપણને કહ્યું છે કે તેની લંબાઈ પહોળાઈના બમણાથી એક મીટર જેટલી વધુ છે. હવે આપણે દાખલાની અંદર શું ધ્યાન રાખવાનું છે કે આપણે જે ધારણા કરવાની છે એ ધારણા કોના આધારે કરવી? તો એક આપણે સીધી વસ્તુ યાદ રાખીશું કે આપણે જે પ્રશ્ન આપ્યો હોય કે જેના આધારે આપણને સમીકરણ મળવાનું છે, એની અંદર આપણે બે પ્રશ્ન પૂછી જોવાના, કોના કરતા અથવા તો કોની. જો આપણે આ સમીકરણ બનાવવા માટે ચેક કરીએ, અહીંયા આપણને કહ્યું છે લંબાઈ પહોળાઈના બમણાથી એક મીટર વધુ છે, તો આપણે અહીંયા પ્રશ્ન પૂછી શકીએ કોના કરતા. તો એ પ્રશ્ન પૂછવાથી આપણને જે જવાબ મળશે ને એ આપણી ધારણા હશે. તો આપણે કહી શકીએ કે લંબાઈ એ પહોળાઈના બમણાથી એક મીટર વધુ છે. તો આપણે કહી દઈએ, ધારો કે લંબચોરસ ટુકડાની પહોળાઈ એક્સ મીટર છે, તો એના ઉપરથી આપણે એની લંબાઈ લખવી હોય તો લંબાઈ માટે શું કહ્યું છે? પહોળાઈના બમણા. ચલો પહોળાઈ કેટલી હતી આપણી પાસે? એક્સ, એના બમણા એટલે ટુ એક્સ થી પાછું એક મીટર વધુ વત્તા એક. તો આ આપણને શું મળી ગઈ? લંબાઈ મળી ગઈ. હવે ક્ષેત્રફળ આપણને આપેલું છે, તો ક્ષેત્રફળ માટે આપણે સૂત્ર વાપરી શકીએ. લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે આપણને? પાંચસો અઠ્યાવીસ મીટર સ્ક્વેર. લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ. પાંચસો અઠ્યાવીસ આપેલું છે. લંબાઈ આપણે કેટલી લાવ્યા છીએ? ટુ એક્સ પ્લસ એક, એનો ગુણાકાર પહોળાઈ આપણને એક્સ આપી છે પાંચસો ને અઠ્યાવીસ.
એક્સનો ગુણાકાર કૌંસ સાથે કરીએ તો ટુ એક્સ ગુણ્યા એક્સ એટલે ટુ એક્સ સ્ક્વેર પ્લસ એક્સનો એક સાથે ગુણાકાર અને પાંચસો અઠ્યાવીસ ડાબી બાજુ આવશે તો માઇનસ પાંચસો ને અઠ્યાવીસ બરાબર ઝીરો, જે માગેલ સમીકરણ છે. તો આ આપણું દ્વિઘાત સમીકરણ થઈ ગયું. ત્યાર પછી બીજા દાખલામાં બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર ત્રણસો છ છે. આને સમજવા માટે પહેલા ક્રમિક ધન પૂર્ણાંકો જ્યારે પૂછાય ત્યારે આપણે કેવી રીતે લખવા, તો એના માટે ધ્યાન રાખજો. આપણે ઉદાહરણ લઈએ કે બે ક્રમિક ધન પૂર્ણાંક પાંચ અને છ છે, તો આપણે આ પાંચને એક્સ ધારી લઈએ તો આ છ ને આપણે આ રીતે લખી શકીએ પાંચ વત્તા એક. તો પાંચ બરાબર આપણે શું ધાર્યું છે? એક્સ, તો એક્સ વત્તા એક લખાય. તો બે ક્રમિક ધન પૂર્ણાંક કયા છે આપણી પાસે? એક્સ અને બીજો એક્સ વત્તા એક. તો આવા બે ક્રમિક ધન પૂર્ણાંક થાય. તો ધારવાનું થાય જ્યારે ક્રમિક ધન પૂર્ણાંકનું ત્યારે આ રીતે ધારવાનું થશે. એના માટે આપણે ધ્યાન રાખીશું. અહીંયા આપણે નોટ કરી લઈએ, બે ક્રમિક ધન પૂર્ણાંક એ કયા થશે? એક્સ અને બીજો એક્સ પ્લસ. આ રીતે ત્રણ ક્રમિક ધન પૂર્ણાંક માગ્યા હોય તો શું ધારવાનું થશે? એક્સ માઇનસ એક, એક્સ અને એક્સ વત્તા એક. આ ધારવાથી આપણને દાખલા ગણવાની અંદર સરળતા રહેશે. તો ત્રણ ક્રમિક આવે ત્યારે શું ધ્યાન રાખવાનું એ થોડું જોઈ લેવું, બરોબર. હજુ આગળ આ રીતે આવી શકે છે કે બે ક્રમિક યુગ્મ પૂર્ણાંક, યુગ્મ કે તો પણ લખી શકાય, બે ક્રમિક યુગ્મ પૂર્ણાંક. બે ક્રમિક યુગ્મ પૂર્ણાંક આપણને કયા હોય તો શું ધારવાનું આપણે? એક એક્સ ધારો તો બીજો થશે એક્સ પ્લસ બે. આ અયુગ્મ માટે પણ લાગુ પડશે. તો આપણને આ રીતે જ્યારે પૂછાય તો આપણે ધારી શકીએ છીએ. તો અહીં આપણે લખી શકીએ કે ધારો કે બે ક્રમિક ધન પૂર્ણાંક એક્સ અને એક્સ પ્લસ એક છે. એ ધન પૂર્ણાંકોનો ગુણાકાર આપણને કેટલો આપ્યો છે? ત્રણસો ને છ. તો એક્સ અને એક્સ વત્તા એકનો ગુણાકાર આપણને આપ્યો છે ત્રણસો ને છ. ચલો એક્સ નો ગુણાકાર અંદર કરીએ તો એક્સ ગુણ્યા એક્સ એક્સ સ્ક્વેર થશે. એક્સ નો ગુણાકાર એક સાથે એક્સ એકા એક્સ અને ત્રણસો છ ને આપણે ડાબી તરફ લઈ જઈએ તો માઇનસ ત્રણસો છ બરાબર ઝીરો, જે માગેલ સમીકરણ છે. દ્વિઘાત સમીકરણ પણ લખી શકાય. ચલો ત્યાર પછી ત્રીજો દાખલો. રોહનની માતા તેના કરતા છવ્વીસ વર્ષ મોટા છે. ચલો ધારવા માટે આપણે શું કહ્યું? પ્રશ્ન અંદર પૂછવાનો આપણે, રોહનની માતા કોના કરતા છવ્વીસ વર્ષ મોટા છે? તો રોહન કરતા, રોહનની માતા રોહન કરતા છવ્વીસ વર્ષ મોટા કયા છે, બરોબર? તો આપણે ધારવાનું જે થશે એ આપણે આ રીતે ધારીશું. ધારો કે રોહનની હાલની ઉંમર એક્સ વર્ષ છે, માટે તેની માતાની હાલની ઉંમર કેટલી થશે? તો એના માટે જુઓ, એની ઉંમર કરતા છવ્વીસ વર્ષ મોટા, તો આપણે ઉંમરમાં કેટલા ઉમેરવા પડશે? હાલની જે ઉંમર રોહનની હતી એની અંદર છવ્વીસ ઉમેરવા પડશે. હવે શું કહ્યું છે કે ત્રણ વર્ષ પછી, તો ત્રણ વર્ષ પછી માટે પહેલા આપણે શરત કરી દઈએ. ચલો આગળનું કામ, ત્રણ વર્ષ પછી કે તો ત્રણ વર્ષ પછી રોહનની ઉંમર, ચલો રોહનની ઉંમરમાં ત્રણ વર્ષનો વધારો થયો હશે તો તેની માતાની ઉંમર લખવી હોય તો એમાં પણ કેટલો ત્રણ વર્ષનો વધારો થશે? તો થશે એક્સ પ્લસ ઓગણત્રીસ વર્ષ. ચલો હવે આગળ આપણને શું શરત કહી છે? જે ઉંમર આપણને મળશે એની સંખ્યાનો ગુણાકાર ત્રણસો સાહીઠ હશે. એનો ગુણાકાર આપણે કહેવાનો છે ત્રણસો ને સાહીઠ, એટલે એક્સ વત્તા ત્રણ અને એક્સ વત્તા ઓગણત્રીસ, એનો ગુણાકાર થશે ત્રણસો ને સાહીઠ. તો હવે એક્સનો ગુણાકાર આખા કૌંસ સાથે અને ત્રણનો ગુણાકાર આખા કૌંસ સાથે કરીએ તો એક્સ ગુણ્યા એક્સ વત્તા ઓગણત્રીસ અને ત્રણનો ગુણાકાર એક્સ વત્તા ઓગણત્રીસ, ત્રણસો ને સાહીઠ હતા જ. ચલો, તો એક્સનો ગુણાકાર એક્સ સાથે કરીશું તો એક્સ સ્ક્વેર થશે. એક્સનો ગુણાકાર ઓગણત્રીસ સાથે કરીશું તો ઓગણત્રીસ એક્સ થશે. ત્રણનો ગુણાકાર એક્સ સાથે કરીશું તો થ્રી એક્સ થશે અને ત્રણનો ગુણાકાર આપણે ઓગણત્રીસ સાથે કરીશું તો આપણને સિત્યાસી મળશે. આ ત્રણસો સાહીઠ હતા એને ડાબી બાજુ લાવી દઈશું તો માઇનસ ત્રણસો ને સાહીઠ બરાબર ઝીરો. ચલો, સાદુરૂપ આપીએ. એક્સ સ્ક્વેર એની અંદર ત્રણ ઉમેરીશું ઓગણત્રીસની અંદર તો થશે બત્રીસ એક્સ અને સિત્યાસીમાંથી માઇનસ ત્રણસો ને સાહીઠ કરીશું તો વધશે આપણે માઇનસ બસો ને તોતેર, જે માગેલ સમીકરણ છે. ત્યાર પછીનો દાખલો, દાખલામાં સૂત્ર આવશે એનું થોડું ધ્યાન રાખવું પડશે આપણે. ચલો, એક ટ્રેન ચારસો એંસી કિલોમીટરનું અંતર અચળ ઝડપથી કાપે છે, એટલે કે ઝડપ બદલાતી નથી. જો ઝડપ આઠ કિલોમીટર પ્રતિ કલાક ઓછી કરવામાં આવે, ચલો હવે વધારો ઘટાડો શેમાં કરવાનો છે? ઝડપની અંદર. તો આપણે ધારવાનું જે થશે એ પણ શું થશે? ઝડપ જ થશે, બરોબર? તો એટલું જ અંતર કાપવા, હવે આ વસ્તુ ધ્યાન રાખવાનું છે, આટલું જ અંતર કાપવા એટલે આટલું અંતર કેટલું હતું? ચારસો ને એંસી હતું. તે ત્રણ કલાક વધુ સમય લે છે. તો આપણે કેટલી વસ્તુઓ ધ્યાનમાં રાખવાની છે એ આપણે ગણતરીમાં જોઈએ. ચલો, તો પહેલા તો ટ્રેનની ઝડપ આપણે જાણતા નથી એટલે વધારો ઘટાડો નહીં કરી શકાય, તો પહેલા ધારવું પડશે. ધારો કે ટ્રેનની ઝડપ એક્સ કિલોમીટર પ્રતિ કલાક છે. હવે એક્સ કિલોમીટર પ્રતિ કલાક છે, પણ આપણે આગળ જઈને શું કહ્યું છે કે ત્રણ કલાક વધુ સમય લે છે. તો હવે આપણને એ ખબર હોવી જોઈએ કે જ્યારે વધારે કે ઓછો સમય છે એ ક્યારે નક્કી કરી શકાશે, પહેલા કેટલો સમય હતો એ આપણને ખબર હોવી જોઈએ. તો એટલે આપણે અહીંયા લખી દઈએ, તથા જે એક્સ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી એ વખતે લાગતો સમય, એ સમયને આપણે ટી વન કહી દઈએ.
તો સમય આપણે કહી દીધો. હવે એના પછી જોઈએ, સમય આવી ગયો છે, ઝડપ આવી ગઈ છે, તો આપણને હવે એક સૂત્ર ખબર હોવું જોઈએ કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો એના ઉપરથી આપણે સમયને કરતા કરીએ તો સમય બરાબર શું લખાશે? અંતર ભાગ્યા ઝડપ. કેમ સમય લાવીએ છીએ એનું ધ્યાન રાખજો, કેમ કે છેલ્લે આપણે સમય આધારે જ સમીકરણ બનાવવાનું કહ્યું છે. તો એના ઉપરથી સમય કેટલો હતો શરૂઆતમાં? T one. એ વખતે અંતર તો ફિક્સ જ છે, અંતર બદલાવાનું નથી. કેટલું છે? ચારસો એસી ભાગ્યા ટી વન સમય વખતે ઝડપ કેટલી હતી? એક્સ. આ આપણને પહેલો પરિસ્થિતિ મળી. તથા હવે જે આપણને શરત આપી છે એના આધારે લખીએ. ઝડપમાં આઠ કિલોમીટર પ્રતિ કલાકનો ઘટાડો થતા નવી ઝડપ આપણને જે મળી એ પહેલા એક્સ હતી, એમાં આઠ નો ઘટાડો કર્યો તો શું થશે? એક્સ માઇનસ આઠ કિલોમીટર પ્રતિ કલાક. તથા એ વખતે જે સમય લાગતો હતો એ સમયને હવે આપણે ટી ટુ કહી દઈએ. સમયને શું કહી દીધું આપણે? ટી ટુ કહી દીધું. ચલો, એના આધારે હવે ફરીથી સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ થાય. તો સમય આપણા જોડે હવે કેટલો છે? T two. અંતર તો કયું જ છે, આટલું જ અંતર કાપવા માટે એટલું જ એટલે ચારસો ને એસી. એ વખતે જે ઝડપ આપણે હવે લખવાની છે આ સૂત્રની અંદર, તો ઝડપ આપણે કેટલી કહી છે? એક્સ માઇનસ આઠ. તો આપણા પાસે સમયની આ બે રાશિઓ અલગ અલગ આવી ગઈ છે. હવે શરત ઉપરથી આપણે સમીકરણ બનાવવાનું છે. તો જોઈએ શું કહ્યું છે. ઝડપ આઠ કિલોમીટર પ્રતિ કલાક જ્યારે ઓછી થાય છે તો આટલું જ અંતર કાપવા ત્રણ કલાક વધુ સમય લે છે. એનો મતલબ કે જે આ ટી ટુ સમય છે એ પહેલા જ્યારે ટી વન સમય હતો એના કરતા ત્રણ કલાક વધુ છે. ફરીથી એકવાર જોઈએ, આટલું જ અંતર કાપવા ત્રણ કલાક વધુ સમય લે છે. ક્યારે? જ્યારે ઝડપમાં ઘટાડો થાય ત્યારે. તો એ વખતે સમય કેટલો હતો આપણે જાણીએ છીએ, ટી ટુ હતો. આ ટી ટુ સમય એ ટી વન કરતા ત્રણ કલાક વધુ છે. તો એના આધારે લખીએ, ટી ટુ કેટલો છે આપણી પાસે? ચારસો એંસી ભાગ્યા એક્સ વત્તા આઠ બરાબર ટી વન ચારસો એંસી ભાગ્યા એક્સ વત્તા ત્રણ.
આ પદને ડાબી તરફ લઈ જઈએ પહેલા. ચારસો એંસી ભાગ્યા એક્સ વત્તા આઠ માઇનસ ચારસો એંસી ભાગ્યા એક્સ બરાબર ત્રણ. ચલો, સાદું રૂપ આપીએ. તો સાદું રૂપ માટે પહેલા લસા લેવો પડશે. તો લસા નીચે થશે એક્સ વત્તા આઠ અને એક્સ. તો અહીંયા ક્રોસમાં ગુણાકાર કરવાનો થશે. ચલો, તો લખાશે ચારસો એંસી એક્સ માઇનસ, હવે આગળ માઇનસ છે એટલે અંદરના બધા પદ માઇનસ જ થઈ જવાના છે. ચારસો એંસી ગુણ્યા એક્સ એટલે ચારસો એંસી એક્સ, અને અહીંયા પ્લસ માઇનસ એટલે નિશાની અહીંયા પણ માઇનસ જ આવવાની છે, એટલે ચારસો એંસીનો ગુણાકાર આપણે આઠ સાથે કરવાનો છે, ત્રણ હજાર આઠસો ને ચાલીસ. અહીંયા ત્રણ તો હતા જ. હવે અહીંયા જોઈએ તો ચારસો એંસી ચારસો એંસી જતા રહેશે. ચલો, અહીંયાથી આ છેદનું પદ એ ગુણાકારમાં ઉપર લઈ જઈએ તો માઇનસ ત્રણ હજાર આઠસો ચાલીસ બરાબર, આનો ગુણાકાર કરીને જ ઉપર લઈ જઈએ છીએ, ધ્યાન આપજો. એક્સનો ગુણાકાર એક્સ સાથે, આઠનો ગુણાકાર એક્સ સાથે, તો શું થશે? એક્સ સ્ક્વેર પ્લસ આઠ એક્સ, અહીંયા ત્રણ તો હતા જ. ચલો, આ ત્રણ હજાર આઠસો ચાલીસને આપણે બીજી તરફ લઈ જઈએ તો ઝીરો બરાબર ત્રણ એક્સનો વર્ગ વત્તા આઠ તરી ચોવીસ એક્સ વત્તા ત્રણ હજાર આઠસો ને ચાલીસ, બરોબર. તો આ આપણને સમીકરણ મળ્યું. પણ હજુ આપણે આની અંદર જુઓ, આ સમીકરણની અંદર ત્રણ કોમન નીકળે છે, તો ત્રણને કોમન નીકાળી દઈએ તો થશે આપણા જોડે સમીકરણ. આ જીરોને જમણી તરફ લખું છું, એક્સ સ્ક્વેર પ્લસ આઠ એક્સ પ્લસ ત્રણ હજાર આઠસો ચાલીસને ત્રણ વડે ભાગશું તો થશે બારસો ને એંસી બરાબર ઝીરો, જે માગેલ સમીકરણ છે. તો આ રીતે આપણે દાખલા ગણી શકીએ છીએ. અને આપણે જે દાખલા ગણ્યા છે એ દાખલાની નોટ્સ એ પીડીએફ સ્વરૂપે આપણે આપણા વિડીયોની લિંક છે એની અંદર નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું.